વાલિયામાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરનો ચકચારી મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસે તેમના જમાઈની ધરપકડ કરી હતી. ત્યારે આજે પોલીસે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. વાલિયામાં આવેલ ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોદાદરા અને તેમના પત્ની લતાબેન બોદાદરાનો તારીખ પાંચમી માર્ચના રોજ રાત્રિના સમયે લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે તેમના જમાઈ વિવેક દુબેની ધરપકડ કરી હતી. ત્યારે આજ રોજ પોલીસે બપોરે આરોપીને સાથે રાખી સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપી કઈ રીતે ઘરમાં પ્રવેશ્યો હતો અને હત્યા તેમજ લૂંટના ગુનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તે સહિતની પોલીસ દ્વારા વિગતો મેળવવામાં આવી હતી. આરોપીને દેવું વધી જતા તેણે પોતાના સાસુ સસરાના ઘરમાં લૂંટ કરી હત્યાના ગુનાને અંજામ આપવાનો પ્લાન બનાવ્યો હતો. આ મામલામાં હાલ આરોપી પોલીસના દસ દિવસના રિમાન્ડ પર છે.